ગુજરાતમાં ખેડૂતોની હાલત દિવસે ને દિવસે કફોડી થઈ રહી છે અને આ જ વાતનો ઉગ્ર વિરોધ છે તે અત્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિપક્ષના નેતાઓ અત્યારે હાલ ખેડૂતોની વહારે આવ્યા છે. તે લોકો દ્વારા સીધા આક્ષેપો છે તે સરકાર ઉપર કરવામાં આવી રહ્યા છે કે શા માટે હજી સુધી વળતરની જાહેરાત નથી કરવામાં આવી. ત્યારે હવે આ જ વાતનો જવાબ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા આપવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂત છે તેનો પાક બગડી રહ્યો છે. ખેડૂત અત્યારે હાલ સરકારની સામે પોતાની માંગણી મૂકી રહ્યો છે કે તે લોકોને વળતર ચૂકવવામાં આવે ને બીજી બાજુ વિપક્ષ છે એ પણ સરકારની સામે ઘણા મોટા આક્ષેપ કરે છે. ઘણા બધા લોકોએ મુખ્યમંત્રી સુધી પત્ર પણ લખ્યા છે કે ખેડૂતોની માંગ હવે સ્વીકારવામાં આવે. ત્યારે હવે આ જ વાતનો જવાબ છે તે ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા આપવામાં આવ્યો છે અને વિપક્ષને પણ કહેવામાં આવ્યું છે કે અમે લોકો કામ કરી રહ્યા છે. વધુમાં આ વિષયને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એ માટે સરકાર ચિંતિત છે. રાજ્ય સરકારે ત્વરિત પગલાં લઈ ખૂબ ઝડપથી સર્વેની કામગીરી પૂરી થાય અને ખેડૂતોને મદદ થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. સાથે સાથે ટેકાના ભાવે ખરીદી કરવા માટે પણ રાજ્ય સરકારની પૂર્ણ તૈયારી હતી. 22 તારીખથી વરસાદ સતત ચાલુ છે. આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી છે, એટલે સરકાર ખરીદી કરે તો પણ ખેડૂતો માર્કેટયાર્ડમાં માલ લઈને આવી શકે એવી સ્થિતિ નથી. સાથે સાથે જે માલ પલળી ગયો છે એમાં તો ભેજ છે જ, પણ જે માલ ખેડૂતના ઘરમાં છે એમાં પણ આ હવામાનના ભેજને કારણે ભેજ લાગેલો છે. સામાન્ય રીતે આ મગફળી સરકાર ખરીદે એટલે 6 થી 8 મહિના સુધી સ્ટોક કરવાની હોય છે. મગફળીમાં જો ભેજનું પ્રમાણ વધારે આવે તો એમાં ફૂગ લાગી જાય છે, પછી એ તેલ ખાવા લાયક રહેતું નથી, સ્વાસ્થ્ય માટે સારું હોતું નથી, અને એટલે રાજ્ય સરકારે એમાં પણ એ તારીખમાં બદલાવ કરવાનો છે. કોંગ્રેસના મિત્રો જેમણે વર્ષો સુધી એમના સમયમાં ખરીદી જ નહોતી કરી, થોડી ઘણી જે ખરીદી કરી હતી એ છે એ ઉત્તરાયણ પછી ખરીદી કરતા હતા, હોળી પછી પૈસા આપતા હતા. આ વાત રાજકીય નથી કરતો, હું ચેલેન્જ કરું છું કે આ તારીખો સાથે આ વિગતો રજૂ કરવાની અમારી તૈયારી છે. તો વર્ષો સુધી આપત્તિ વ્યવસ્થાપનમાં પણ જેમણે માત્ર 1 હેક્ટરની જ રકમની સહાય આપી છે, એની રકમ પણ 4500 જેટલી પ્રતિ હેક્ટર હતી. ભારતીય જનતા પાર્ટીની સરકારે એ રકમમાં પણ 4 ગણો વધારો કર્યો છે, એના વિસ્તારમાં પણ ડબલ વધારો કર્યો છે. હવે 1 હેક્ટરના બદલે 2 હેક્ટરની આપે છે. 50% નુકસાન થાય ત્યારે જ કોંગ્રેસ આપતી હતી, આજે 33% નુકસાને પણ ભાજપ સહાય આપે છે. તમે આ વાતો નહીં જોતા, ભૂતકાળમાં પણ છેલ્લા 10 વર્ષમાં સતત 12-13 વાર સુધી સરકારે પેકેજ આપ્યા છે. ચાલુ સાલે પણ હમણાં જ દિવાળીના દિવસોમાં પણ વેકેશનના સમયમાં અધિકારીઓને હાજર રાખી અને 967 કરોડનું પેકેજ આપણે આપ્યું છે. આવા સંજોગોમાં પ્રતિપક્ષના લોકો જેમણે પોતાના બચેલા રાજ્યોમાં અથવા પોતાના સમયમાં આ ક્ષેત્રે કોઈ કામગીરી નથી કરી, એ લોકો પોતે સુર્ખીઓમાં રહેવા માટે, મીડિયામાં રહેવા માટે અને રાજકીય જાજમ બચાવવા માટે જે હવાતિયા મારે છે અને ખેડૂતોના ખભે મૂકીને બંદૂક મૂકવાનો પ્રયાસ કરે છે. મારી સૌને વિનંતી છે કે રાજનીતિ કરવાના અનેક વિષયો છે. અહીંયા શાંત, સલામત અને સમૃદ્ધ ગુજરાતમાં તમે અરાજકતાવાદી માનસિકતાથી લોકોને ઉશ્કેરવાનો પ્રયાસ નહીં કરો. માન્ય અમિતભાઈ ચાવડાએ નેપાળવારી થશે એવી ચીમકી આપી છે. એમનો ઈરાદો શું છે એ ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોએ જાણી લેવાની જરૂર છે. ગઈકાલે માન્ય પ્રતાપભાઈ દુધાતે પણ ખેડૂતોને સર્વેની કામગીરીમાં નહીં જોડાવાનું અને કોઈ પણ એમાં આવે તો એમને તોફાન કરવાનું, એકઠા થવાનું, ટોળા કરવાના, બગાડી મૂકવાના આવા પ્રકારના નિવેદનો કર્યા છે. ગુજરાતના ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આવા પ્રકારની માનસિકતા એ ખેડૂતોને મદદ કરવા માટે છે કે પોતાની રાજકીય જાજમ બચાવવા માટે છે કે હોશિયામાં મુકાયેલા હારી ગયેલા નેતાઓ પોતાને સુર્ખીઓમાં રાખવા માટે આ કરે છે? આ બાબત સમજવાની આપ સૌને વિનંતી છે. સાથે સાથે ખાતરી આપું છું કે રાજ્ય સરકારે ભૂતકાળમાં આપ્યું છે એમ નિયમોની પરવા કર્યા સિવાય ખેડૂતોને જ્યારે પારાવાર નુકસાન થયું છે ત્યારે ઉદાર હાથે મદદ કરવાની એની તૈયારી છે. સર્વે એટલા માટે કરવાનો છે. મારી વિનંતી છે ખેડૂતોને કે તમામ ખેડૂતોએ વાવેતર નથી કર્યું તો જે જમીન રબી સિઝન માટે એડવાન્સ તૈયારી માટે પડતર રાખી હતી તો એને નુકસાન મળે કે કેમ? કેટલાક મિત્રોએ ગુજરાતમાં 10 લાખ હેક્ટરમાં બાગાયત છે તો આ વરસાદથી બાગાયતને નુકસાન નથી થયું તો એને કેવી રીતે નુકસાન આપવાનું? કેટલીક જગ્યાએ કુદરતનો મહેરબાનીથી કેટલાક વિસ્તારોમાં એટલો ભારે વરસાદ નથી કે ત્યાં પાક નિષ્ફળ ગયો હોય. કેટલીક જગ્યાએ આગોતરું જે વાવેતર હતું એનો પાક 20થી 22% પાક ખેડૂતના ઘરમાં પણ આવી ગયો છે. તો આ બધાને આપવા જઈશું તો તમને ઓછું આપી શકાશે. સર્વે એટલા માટે કરીએ છીએ કે ખરેખર જે હકદાર છે, ખરેખર જેનું નુકસાન થયું છે એને વધારેમાં વધારે આપી શકાય. આપ સમજો છો કે 10% બાગાયતમાં નીકળી જશે, 10% પડતરમાં નીકળી જશે, 20% જેનો પાક ઘરમાં આવી ગયો છે તો એટલા લોકો ઓછા થશે તો બાકીના લોકોને વધારે રકમ મળી શકે એવી વ્યવસ્થા છે અને એટલા માટે સર્વે કરવાની આવશ્યકતા છે. આપ સૌ સર્વેમાં સહકાર આપો અને ખૂબ ઝડપથી સરકાર તમને વળતર આપશે, રાહત આપશે એવી ખાતરી આપું છું. સાથે સાથે જેવો જ વરસાદનું પ્રમાણ બંધ થશે, વાતાવરણમાં ભેજ ઘટશે અને મગફળી સુકાશે એટલે ખૂબ ઝડપથી આપણે એની ખરીદી પણ ચાલુ કરવાના છીએ અને કોઈ પણ નોંધાયેલો ખેડૂત ખરીદી વગર નહીં રહે એની પણ ખાતરી આપું છું. જે લોકોના ચાવવાના અને બતાવવાના જુદા છે એવા લોકોને ઓળખી એમની વાતોમાં નહીં આવવા માટે વિનંતી કરું છું. અસ્તુ.
જનતા પાર્ટીની ગુજરાતની આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકાર ખેડૂતો માટે સતત ચિંતાશીલ હોય છે અને ખેડૂતના જે પ્રશ્નો છે એને હલ કરવા માટે સતત પ્રયત્નશીલ રહી છે. ગુજરાત રાજ્યના કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જે પ્રમાણે જાહેરાત કરી એ પ્રમાણે ખેડૂતો પોતાના વિસ્તારની અંદર જે પણ એમને માવઠાથી નુકસાન થયું છે એ નુકસાન માટે એપ્લિકેશનની અંદર સર્વે કરી, જાતે સર્વે કરી, ડ્રોપ પ્રિન્ટ કરીને ફોટોગ્રાફ સાથે મોકલી આપે અને એ પછી ધ્યાને લઈને એની સહાય ચૂકવવામાં આવશે. બહુ સારો નિર્ણય છે, કારણ કે ત્વરિત એની સહાય ચૂકવી શકાય. કારણ કે ખેડૂત ફોર્મ ભરે, ફોર્મ ભર્યા બાદ એનો સર્વે થાય, સર્વે થયા બાદ એની નક્કી થાય રકમને રકમ નક્કી થયા બાદ ચૂકવવામાં આવે. ગુજરાત સરકારને ગુજરાતના ખેડૂતો માટે, ખેડૂતો પર સંપૂર્ણ ભરોસો છે. ખેડૂત તે જગતનો તાજ છે, ક્યારેય ખોટું નહીં કરે એવો પણ ભરોસો છે. એટલા જ માટે આ નિર્ણય કરવામાં આવ્યો. જ્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોના સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોના સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનો જ છે. તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો કર્યા નથી. 70-70 વર્ષમાં એમણે ક્યારેય ખેડૂતોનું વિચાર્યું નથી. ખેડૂતોનું વિચાર્યું હોય તો માત્ર નરેન્દ્રભાઈ મોદીએ વિચાર્યું. અને કિસાન સન્માન નિધિ એ એક સન્માનની યોજના પણ ખેડૂતો માટેની ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં શરૂઆત કરવામાં આવી. જ્યારે અત્યારે હાલ હું ભોળા ખેડૂતો એટલા માટે કહું છું કે જે લોકોને કુદરતનો માર વાગ્યો છે એ લોકોને ત્વરિત સહાય મળે એના માટે ગુજરાત સરકારે આ જે નિર્ણય લીધો છે એ નિર્ણયને નો વિરોધ કરી અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટે અને કોંગ્રેસ પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને પ્રતાપ દુધાત જેવા નેતાઓ પણ આવા પ્રયત્નો કરી રહ્યા છે.
ખાસ કરીને ભાજપના નેતાઓના નિવેદન તો સામે આવ્યા છે, પરંતુ અહીંયા આ નેતાઓને પણ કહેવાનું કે જે રીતે તમે બોલ્યા છો એ રીતે ખેડૂતોને સહાય અપાવજો. તેની સાથે જે ખેડૂતોની અત્યારે હાલ માંગણી છે એ સંતોષાશે કે નહીં એનું પણ ધ્યાન રાખજો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.